સો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું કાજુના બ્લોગમાં. તો કાજુ અત્યારે તૈયાર થઈ રહી છે. એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, તમને બધાને ખબર છે કે કાલે આપણે સાંજીમાં ગયા હતા, એ દુલ્હનની સાંજી હતી. અત્યારે વરરાજાની સાંજી છે, તો વરરાજાની સાંજીમાં જવા માટે તૈયાર થઈ રહી છે. ને ફ્રેન્ડ્સ, આ છે મારા કરેલા નેલ્સ. તો મારા નેલ્સ ટાઈપનું હું આજે બ્લુ ને વ્હાઈટ કોસ્ટ્યુમ પહેરવાની છું. તો હું કેવી તૈયાર થાઉં છું એ તમને હમણાં બતાવું. આ જુઓ પાછળથી મારો લુક, પેન્ટ ને ટી શર્ટ. શું કરું ફ્રેન્ડ્સ, મારા આવું જ હોય વેસ, you know friends. અત્યારે હમણાં મસ્ત તૈયાર થઈને તમને બતાવું કે આજે કાજુનું લુક કેવું હોય છે ને સાંજીમાં જઈએ ત્યાં શું એન્જોય કરીએ છીએ, કેવા અમે રમીએ છીએ, શું ત્યાં દુલ્હો ને દુલ્હન ને બધા કેવા હશે. તો એકચ્યુઅલી અમે જવાના છીએ બિરલા હોલે. તો બિરલા હોલે જઈને જોઈએ આજનું બધું ડેકોરેશન ને વરરાજો ને દુલ્હન ને એના બધા સગા ને સૌ. ચાલો જઈએ. અને કાજુની ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. નહીં તો જમણવાર ચાલુ થઈ ગયો લાગે.
तुझसे दिल ना लगाए कोई, रब्बा ने तुझको बनाने में कर दी है हुस्न की खाली तिजोरियां। काजल की सियाही से लिखी है तूने जाने कितनों की लव स्टोरियां। केसरिया इश्क है पिया, रंग जाऊं जो मैं हाथ लगाऊं, दिन बीते सारा तेरी फिक्र में। आधा तेरा इश्क आधा मेरा, ऐसे हो पूरा चंद्रमा। ओ तारा तेरा एक तारा मेरा, बाकी अंधेरा आसमां। तेरे संग लागे बांधे जो पीपल पे धागे, इस सुरम के धारे बहते हैं नजरें बचा के। बदरंग में सतरंगा है इश्क रे, जोगी मैं और गंगा है इश्क रे। बदरंग में जो तुम न हो, रहेंगे हम नहीं। न चाहिए कुछ तुमसे ज्यादा, तुमसे कम Slow it down.
હાય. તો હવે આવી ગયા છે બીજા ડાન્સ કરવા વાળા ને ડાન્સરો તો અહીંયા આપણે ભરપૂર છે હો ભાઈ.
ચલો, રેડી.
ના, છોકરી પણ મસ્ત ડાન્સ કરવાની છે.
લડાઓ કોઈ લાડ લડાઓ રે, કે ઘડિયા શુભ આંગણ है आई। રામજી કોઈ મંગલ ગાઓ રે, કે ઘડિયા શુભ આંગણ है आई। પુરાઓ કોઈ શોખ પુરાઓ રે, કે ઘડિયા શુભ આંગણ है आई। લડાઓ કોઈ લાડ લડાઓ રે, કે ઘડિયા શુભ આંગણ है आई.
રેફલી.
મારા મામાની દીકરી રેખલી, મારી બેસ્ટી.
मैं निकला ओ गड्डी।
જમવાનું આવી ગયું છે હાથમાં અને જમવાનું તો એટલું સરસ છે, બધી અલગ અલગ આઈટમ મસ્ત મસ્ત. ના જો જમવા માંડ્યા છે. અહીંયા છે જમવાનું કાઉન્ટર. એકચ્યુઅલી હું જમવાના કાઉન્ટરથી જ લેવાની હતી, પણ you know મારા મોબાઈલમાં સ્ટોરેજ થઈ ગયું છે ફૂલ, તો કિશનના મોબાઈલમાં શૂટ કરું છું. અને બધા જો અમુક લોકો નીચે બેસી ગયા છે જમવા. જમવાનું આયોજન છે એકદમ જબરજસ્ત. લે, અમે હતા બાપુ ને આ મારા ભાભી. જમવાનું થઈ ગયું છે એનું ચાલુ. બાજુમાં ઊભી ગયા છે જીગાભાઈ. જીગાભાઈ, તમે થારી ગયા? થારી ગયા તારી? આજે છે ને જીગાને ઉપવાસ છે. એ વયા જાવ તો. તો આ જો આપણે આપણો દાયરો જમવા ઊભી ગયા છે બધા પવનના. એ વાહ, આવું એક મિનિટ, આને બેનો સીન લઈ લો. હાલો બે બોલો. હાલો. હા, પેલા હાલ સ્ટાર્ટ.
કાજુ દીદીનો બ્લોગ અમે જોઈએ છે, તમે જોજો, એની ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay.
What's your name?
Jal Goswami.
Harshita.
મને બી સબસ્ક્રાઇબ કરી શકો છો.
Insta?
Insta, YouTube બંનેમાં.
And she is my ભાંજી.
Thank you.
Kaju Didi is my cousin.
એટલું બધું માણસ છે જલ્પેશ ને બંસીના લગ્નમાં. વાવ! અને મારે થોડુંક મોડું થઈ ગયું હતું, તો ડાયરેક્ટ મેં તમને જમવાના સીનથી બતાવ્યું છે. આ બાજુ એટલું બધું માણસ છે, એટલા બધા જમવામાં. આ બધા જાનૈયાઓ છે. અહીંયા ફેરા ચાલુ થઈ ગયા છે, પણ આ વીડિયાવાળા કેમેરાવાળા કોઈનો વારો આવવા દે નહીં. આ બધા માન અને આ જલ્પેશ ને બંસી. આ વિડીયાવાળા કેમેરાવાળા કોઈનો વારો ના આવવા દે. It's okay, Munda આડા આવશે, don't worry. ખુરશી રાખજો, ખુરશી. જેવો વિડીયો ઉતારવાનો ચાલુ કરીએ એવા બધા એવા આડા આડા આવી જાય, કોઈ કઈ વિડીયો જ ઉતારવા નથી. બોલો, આમાં દુલ્હન દુલ્હન ક્યાંય દેખાય? શું કરે આમાં કાજુ ફ્રેન્ડ? બોલો, દુલ્હો ને દુલ્હન ક્યાંય દેખાતો જ નથી. મારે કેમ બતાવવું આમાં?
ઉભા રહેજો, ઉભા રહેજો.
ઠંડા બતાવો બધા. હેલો, અમને બધાને ફૂલ ગરમી થાય ને અમે બધા ઠંડા પીએ. અમને એટલી હદે ગરમી થાય કે લગ્નમાં સામે થાય છે ને અમે અહીંયા હે ને આ એર કુલર લઈને બેસી ગયા ને હાથમાં ઠંડા લઈ લે. એટલી હદે ગરમી થાય. વરસાદ આવવાનો હોય ને એટલે. બાકી લગ્નમાં તો ફૂલ મજા આવે અને દુલ્હો ને દુલ્હન એટલા ક્યુટ લાગે છે, જલ્પેશ ને બંસી. મને તો ફૂલ મજા આવી આખા લગ્નમાં. તો આખો બ્લોગ જોતા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. Love you to all my cute friends.
આને બેયને ગરમી થાય એટલે અહીંયા કુલર પાસે આવી ગયું જોઈએ. બેયને ક્યારની ગરમી થતી હતી. એક તો વ્હાઈટ વ્હાઈટ છે, એક કાળી થઈ ગઈ ભાઈ મેકઅપ કરી કરી.
મેકઅપ કર્યો જ નથી.
તે કાજલ મેકઅપ નથી કર્યો? ક્યાં હમણું ફેસ થોડુંક બતાવતો. <laughs> રીલી તે રીલીએ તો મેકઅપ તો સરસ કર્યો, પણ બુટી બુટી બધું કાઢ નાખ્યું ગરમીને લીધે.
થાકી ગઈ છું.
મસ્તી લાગે, ઊભી થા. વાવ, ઓહો, વરરાજાની બેન આ છે, વરરાજાની બેન. ને આજે એના ભાભી ઘરે આવવાના છે ને આ છે જો કાજલી, ઇન્સ્ટા લવર.
ચલાવો, અમે તો હજુ જીરો ફિગર, તમે આવીને કરજો આવી.
આ જો બે હારી હારી ને બનાવી બાજા વાત છે. આખા લગ્નમાં આને બાંધવાનું જ કામ કર્યું.
મસ્ત કર્યું.
મારે લગ્ન કરવા તો પણ મારે લગ્ન કરવા ન મેળાય અમારે.
લાંબા લાંબા ગોર બાપાએ લગ્ન વિધિ પતાવી દીધી છે. દુલ્હો ને દુલ્હન આવી ગયા છે. બંસી જલપેશ થઈ ગયો છે ખાલી. તો અત્યારે જો મંડપમાં કોઈ નથી, દુલ્હો ને દુલ્હન વયા ગયા છે લગ્ન કરીને. ને આ બધા અમારા જેવા નવરા હજી બેઠા છે. હવે ભાગો ભાગો, લગ્ન થઈ ગયા છે. આ લગ્નની વિધિ પૂરી થઈ ગઈ છે. ને આમ જો આ બધા જાનિયા બેહી ગયા છે થાકી પાકી ને ગરમીના, ને દુલ્હો ને દુલ્હનની વાટ જોવે છે. આ ગોર બાપુ એવો લાંબો હોય કે મોબાઈલમાં મારા નહીં આવે. ને બધા જાનિયાઓ બેસી ગયા છે વાટ જોઈને કે ક્યારે દુલ્હો ને દુલ્હન આવે તો દુલ્હનને લઈને અમે જઈએ. આ બાજુ બેઠા છે બધા માન્યા. માન્યા પણ બેસી ગયા છે થાકી પાકીને બધા વાતું કરવા. હવે શું હોય, આ બધાને વાતચીત જ કરવાની હોય. તો બંસીને જલપેશના લગ્નમાં બધાને એવી મજા આવી, ફૂલ એન્જોય કર્યું. ને આ બધા હવે છેલ્લા છેલ્લા વૈધા મહેમાન હે. આમાં કોઈ હવે લગભગ બધા ઘરના વૈધા ને ભેગા અમે ઘરના હો ભાઈ. આ બધા નીંદરના ભડાકા.
નીંદરું નથી થઈ એના. આજે છે ને દિશાનો વોઇસ વયો ગયો છે. બોલ તો થોડુંક.
તો મારી બેનના મેરેજ કમ્પ્લીટ થઈ ગયા, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
દિશાનો અવાજ વયો ગયો છે. હા, એટલે કે આમ બેસી ગયો લગ્ન કરીને.
કાજલ. અને સમજાવ.